આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અટલ સરોવર ખાતે બેઠક યોજવામાં આવી હતી લોકસભાની ચૂંટણીની આચાર સંહિતા પહેલા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે એક પરંપરા હતી એક નિયમો હતા કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલની અંદર જ યોજાય પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ પ્રજાના પૈસે ચાલતું કોર્પોરેશન છે એટલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ લોકોની વચ્ચે જઈને થાવી જોઈએ લોકોને ખબર પડવું જોઈએ કે ભાઈ અમારો જે ટેક્સના પૈસા છે એ કોર્પોરેશનમાં કેવા કેવા કયા કયા વિભાગની અંદર વપરાઈ રહ્યા છે એના ભાગરૂપે લોકસભાની ચૂંટણી પહેલાં રામવનની અંદર પણ એક સાર્વજનિક સ્વરૂપમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આજે અટલ સરોવર ખાતે સ્ટેન્ડિંગ કમિટીની ઓપન સ્વરૂપની અંદર બેઠક રાખવામાં આવી હતી જેમાં ઘણા બધા સિટીઝનોએ પણ જોઈ હતી આજે સ્ટેન્ડિંગ કમિટી કેવી રીતે કામ કરી રહી છે કુલ આજે સત્તાવન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી એમાંથી એક દરખાસ્ત અમે પેન્ડિંગ રાખી છે બીજી એક દરખાસ્ત વીસ નંબરની દરખાસ્ત એ નામંજૂર કરીએ છીએ અને કુલ પિસ્તાલીસ કરોડ પંચાવન લાખ જેવી રકમના આજે રાજકોટના સરેરાશ અઢારે અઢાર વોર્ડમાં વિકાસના કામોને અમે આજે ખુલ્લા મૂકાશ પત્ર નંબર ત્રણ દરખાસ્ત નંબર ત્રણ જે રાજકોટ મહાનગરપાલિકાઓના અધિકારીશ્રી માટે જે ગ્રેડ હતો એ ગ્રેડ અપગ્રેડ કરવાની જે એનો પગારનો બેઝ હતો ચોપનસો રૂપિયાના બેઝમાંથી છાસઠસોનો જે બેઝ કરવાનો હતો એમાં ગઈ સ્ટેન્ડિંગમાં પણ આ દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી હતી કારણ કે વધુ અભ્યાસ અર્થે સ્ટેન્ડિંગ કમિટીએ નક્કી કર્યું સર્વે હોય કે હજી આપણે આમાં અભ્યાસ કરીએ એટલે એ એક દરખાસ્ત પેન્ડિંગ રાખી છે બીજું પત્ર નંબર વીસ દરખાસ્ત નંબર વીસ વોર્ડ નંબર સત્તરમાં એક સાતસો સાડા સાતસો વાર જગ્યામાં બે હજાર ચારથી રોટરી ક્લબ ઓફ રાજકોટને કોર્પોરેશન એક બિલ્ડિંગ આપ્યું હતું કે જેમાં દર મહિને કોર્પોરેશન એને ગ્રાન્ટ પણ આપતી હતી ને લગતી કામગીરી એ લોકો કરી રહ્યા હતા પરંતુ અમારા ધ્યાનમાં જે વિષયો આવ્યા કે બહેનોને લગતી કામગીરીમાં જે ધારાધોરણ મુજબ જે થવું જોઈએ એ નહોતું થતું મેં પોતે પણ મારી જાત રીતે મેં પોતે તપાસ કરાવી હતી કે બ્યુટી પાર્લરના કોર્ષ થવા થતા હતા સીવણ ના થતા હતા પછી બેનો જે ઓલા નેલના શીખવાડે નેલના કોર્સ હા નેલ આર્ટના એમાં થોડું વ્યાપારીકરણ મારા ધ્યાનમાં આવ્યું હતું કારણ કે એક બેનને એક મહિનાનો ખર્ચ એક હજાર રૂપિયા એવી ચોસઠ બેનો શીખતી હતી તો ચોસઠ હજાર રૂપિયા મહિનાને નહીં આવક થતી હતી એટલે અમે જે તે સમયે બે હજાર ચારમાં સ્ટેન્ડિંગ કમિટીએ જે ઠરાવો કર્યા હતા એ ઠરાવોમાં સ્પષ્ટ લખેલું હતું કે તમને અમે ગ્રાન્ટ આપીએ છીએ અને તમે ટોકન દરે આ રાજકોટમાં જરૂરિયાતમંદ બહેનોને તમારે ટોકન દરે મદદ કરવાની છે પરંતુ અમને અને સ્ટેન્ડિંગ કમિટીને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વ્યાપારીકરણ થઈ રહ્યું છે તો પ્રજાની મિલકત છે પ્રજાના ટેક્સથી બનેલી આ પ્રોપર્ટી છે એટલે આજે એ એ પ્રોપર્ટીઝ અમે આજે એ દરખાસ્ત નામંજૂર કરી અને વોર્ડ નંબર સત્તરમાં આ જગ્યાએ અમે નવું વાંચનાલય બનાવવા જઈ રહ્યા છીએ કે લોકો ત્યાં આવે વિદ્યાર્થીઓ આવે કારણ કે દરેક વોર્ડની અંદર વાંચનાને એવો બનાવવાનો અમે બજેટમાં લીધું હતું સત્તર નંબર વોર્ડની અંદર પણ અમે શોધતા હતા પણ મળતું નહોતું પરંતુ હાલ આ દરખાસ્ત અમારી પાસે આવી તપાસ કરી તો અમારા ધ્યાનમાં આવ્યું કે આ પ્રકારની નાની મોટી ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે જે ન થવી જોઈએ ગેરપ્રવૃત્તિ એટલે કે બહેનોને જે પ્રોફેશનલી પૈસા લે છે જે ન થવું જોઈએ માટે આજે અમે એ દરખાસ્ત નામંજૂર કરી છે અને એની જગ્યાએ અમે આવનારા દિવસોમાં વાંચનાલય તરીકે અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે વાંચનાલય નો કઈ ખર્ચ ન હોય ટેબલ અને ખુરશી કોર્પોરેશન ના આરસી કોન્ટ્રાક્ટમાંથી થઈ શકે બાકીનું બધું સ્ટ્રકચર ત્યાં આઈઆઈસીટી છે જ લાઈટ પંખા બે માળનું બિલ્ડિંગ છે પાર્કિંગ છે એટલે ટેબલ અને ખુરશી અને થોડા ઘણા પુસ્તકો અમે મૂકશું